જય માતાજી બધાને. મિત્રો, આજે અમે જઈએ બધાય બધાય તે કાં બે જણા હે, આમ બેમાં જ બધાય છે અમે.
બધા જ કહેવાય
મારો મારો બહુ જ અવાજ નથી હાલતો,
यूनिटी। और यहाँ पे तेजस भाई सर्दी से लपलपाते हुए,
પૂરું છે હાવ ફૂલ હાવ ધબધબાવાની શરદી હાલે હટાણે, એટલે બોલાય ને જ મારાથી બહુ. એટલે ડેવિનભાઈ જરીક ડેવિનભાઈ જરીક આ ટેકો દે બોલવામાં, તો તમે બધા વિડીયો જોજો.
કોઈ બોલવું તમારે જ પડશે ભાઈ. ઓહો હો હો.
ને અમે આજે ને જઈએ રાજકોટ ના, અમારે આપણે મેયર સમાજનું સંમેલન છે, તો હું ને દેવેનભાઈ, ખાસ દેવેનભાઈ વડોદરા સિંગર, એ અમારે આજે
ઓહો, આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર અમને એટલું બધું માન સન્માન આપવા માટે તેજસભાઈ.
એ આજે અમારે આમંત્રિત છે, મહેમાનોમાંથી એક છે.
ખરેખર મેર સમાજ રાજકોટથી પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો કે બાજુ સંમેલન છે અમારે.
થોડુંક થોડુંક વધારે બોલો દેવેનભાઈ, મારો અવાજ તોય થોડુંક વધારે બોલો ને મજા આવે.
નથી સંભળાતું? સંભળાય સંભળાય બધાને ભાઈ. તો મેર સમાજથી ખાસ રાજકોટથી આમંત્રણ આવ્યું, તો અમે આજના સંમેલન હે, ખાલી બસ સ્નેહ મિલન જ છે. એ બાને બધા એકબીજાની મુલાકાત લે, અલગ અલગ જિલ્લાના હોય તો ઓળખાણ થાય બધાને, એ માટે ખાલી સંમેલન છે.
હમ કંઈ પણ વિચાર બે નવા આવ્યા હોય એ વ્યક્ત કરે પોતાના મગજમાં, કોઈના પણ
હા, કોઈ નવા વિચાર નહીં બાને નવી નવી બધાને ઓળખાણ થાય.
ઓળખાણ થાય એમ છે. એટલે કોઈના નવા વિચાર હોય તો જાણ થાય ને આગળ કંઈ એમાં અમલમાં કંઈ મૂકવું હોય તો મૂકે, બરોબર?
હા,
સારા વિચાર હોય કોઈ પણ, એ બધી વાત છે. તો અમે જઈએ હજે ત્યાં નીકળ્યા ઘેરથી તડકા ધૂમના બપોરના, એટલે હેવામાં એટલે આ તડકો બારોબાર ને માણસો પ્રમાણે તડકા ધૂમના, અમે ટાઢે હીરે જ બેઠા જઈએ પાતા ખાલી કે તડકા ધૂમના જે તડકો હોય તો કેવું પડે ભાઈ.
તડકો કેવા ને તમારે તેજસભાઈ, ટાઢે હીરે બેઠા જાવ. હા એમ
જામ તમે યાર એક બોલાત ના ધરાણ મને એક્સપ્લેન કરાવો, આ બધા સમજે ગયા કામ કહેવા માંગે.
સો ટકા. પણ એ બધાને મજા આવે પૂછ, આપણી જે આપણી ભાષામાં બોલીએ ને એ બધાને એમાં મજા આવે.
હા, એ બધાને એમાં મજા આવે એ તો ખબર હે.
ભાઈ સાચું કહેજો, કોમેન્ટમાં જણાવજો કે અમે પ્રોફેશનલી ગુજરાતી બોલીએ એમાં મજા આવે કે અમારી ભાષા બોલીએ એમાં મજા આવે?
અમે પ્રોફેશનલી તો હા,
અને આમાં નો સમજાતું હોય તો કહેજો કે આનો આ શબ્દ કે આ વસ્તુ નથી સમજાતી.
મતલબ તમારા તમારી જગ્યાએ તમે આને કામ મતલબ થાય આ વસ્તુનો, આ શબ્દનો. અમે ઘણા શબ્દ એવા બોલતા હોય તમારે,
હા, દાખલા તરીકે અમારી ભાષામાં હધમણું જવું, હધમણું જવું એટલે ઘણાને ખબર ન હોય, હધમણું જવું એટલે સીધ જવું, ક્યાં જવું?
હા, એટલે હદમણું એટલે ક્યાં જવું એમ. અમે કારક કદાચ બોલે જઈએ અમે, જો કે હા હદમણું જવું કઈ નક્કી ન હોય.
બરડામાં અમારે હધમણું જવું એમ બોલે કે કિકોરા જવું, હધમણું જવું. આ બધા શબ્દ સ્પેશિયલ બરડાના છે.
એટલે કદાચ આમાં તમને ન સમજાય તો પણ કહેજો.
એટલે કન્ફ્યુઝન થાય તમને કદાચ તો પૂછતા રહીજો બધા કોમેન્ટમાં. એ તો તમે બધા એટલું બધી વાતો કરો જ કોમેન્ટમાં, ખબર છે અમે હું જોતો હોય બધા કોમેન્ટ રીડ કરતો હોય, પણ છતાંય જો તમને કંઈ ડાઉટફુલ લાગે તો પૂછવાનું ને, બરાબર.
હા,
બધા ફેમિલી છે આપણી. તો વિડીયો તમે એટલા બધા જોવો એ બદલ ખૂબ આભાર. એ હું ઘણી ઘણી નહીં કાંઈક તમે જોતા રહીજો, કેમ કે તમે બધા જોવો હોય જ, મને ખબર છે. વિડીયો આખો વિડીયો જોવો, મને બધા રિપોર્ટ જડે તમારે. તમે બધા જ્યાં કોમેન્ટ કરો ને બધા કહેતા હોય કે ભાઈ બહુ સારું હોય ને આવું ને તેવું ને, એટલે thank you. ને જોતા રહીજો. અમે જઈએ જાય. એવી ડ્રાઈવર છે અમારે ડેવિનભાઈ.
આજે સિટીમાં હે એટલે ભાઈ સીટ બેલ્ટ નથી બાંધતો, હમણાં હાઈવે ઉપર ચડીને સીટ બેલ્ટ નાખે છે.
ના, સીટ બેલ્ટ છે ને અમારા ડેવિનભાઈ નાખે છે. એ આ સીટ બેલ્ટ છે અમારો નવો, અમે લાલ નખાયું આમાં. એટલે
સિટીમાં હું સિટી ડ્રાઇવિંગમાં સીટ બેલ્ટનો કઈ મતલબ ન હોય.
એમાં એવું હે કે સીટ બેલ્ટ એમ નાખ્યો હોય પાછળ જ હોય, એટલે તરત નાખેલી.
અમારે સીટ બેલ્ટ તરત નખાઈ જાય એવું હોય.
અમે જે રાણાવાવ ન પૂગીએ ને એટલે નાખેલી. આ જે રાણાવાવ આવ્યું નથી એટલે કઈ હોય નહીં, રાણાવાવ સુધી ન કરે, પણ અમારે
સ્ટેશન વિસ્તાર અહીં રાણા એવું તો એકદમ ટ્રાફિક હોય આદિત્યણાથી રાણાવાવ,
ન કરે કઈ પ્રોબ્લેમ નડે નહીં, એટલે વાંધો ન આવે, એટલે નાખેલી નહીં.
પણ નાખવો જોઈએ. ખાસ કરીને જ્યારે હાઈવે ઉપર ચડીએ ને તારું સીટ બેલ્ટ ના
પછી સીટ બેલ્ટ નાખવું જોઈએ, તાર નાખેલી. અમે ન નાખીએ તો કઈ તમે નાખી લેજો, બરોબર? સમજાય ગયું તમને? એવું પાછું નહીં કહીએ, તમે આવી જાઓ, જોતા રહેજો વિડીયો.
ના
હાલો, એ સોરી ને જ જોવો, તમે કેવું જ જોતા રહેજો, જોવાના જ છે બધા. હાલો તો હમણાં આગળ દેખાડા કઈ થાય ગયો નવીનમાં તમને ના જે નહીં. પણ દેવેનભાઈ જ્યાંથી હે ને પેટ્રોલ ઉપર આવે, સોરી ડીઝલ પર આવે. આમાં
ખાલી થાય બાપ,
ખાલી નથી થતા, આ ભરે ગાડી ગમમાં પડે કે દેવેનભાઈ, કારણ કે આમાં ડીઝલ નખવામાં તો હાવ ગમ ઘેરાઈ ગયું માથે અમારે.
ડીઝલ નાખવાનો
અટાણે ડીઝલ ના એ થાય કે હાવ જિંદગી અમારી હારે ગયા ડીઝલમાં, એવું થાય.
હારે જાય ભાઈ. ઓહો, હારે
ડેવિનભાઈ જતા કરી કેટલાકનું નખાવું ડેવિનભાઈ? ફૂલ
ત્રણ હજાર નું આવે જાય હો કદાચ.
ત્રણ હજાર રૂપિયા
હા, કઈ વાંધો નહીં, વિશ્વાસ ભાઈ, ભાઈ ઘરનું હે આ.
અમે આજ નખાવીએ ડીઝલ વાળી ફેરે. આપણી છે આ અમે રાણાભાઈ ઓલા ઉપર છે પેટ્રોલ પંપ. આજે જામનગર ચોકડી પેટ્રોલ પંપ છે ને અમારા હામદભાઈના પૈસા.
પૈસા હી પૈસા જાવકમાં
મારી વાત અધૂરી હતી, હું કહેતો હતો અમારા વિશાલભાઈનો પેટ્રોલ પંપ, વિશાલભાઈનો સોરી ભાઈ હામદભાઈનો પેટ્રોલ પંપ છે સામુદ ગોકન વડોદરા અમારા ભાઈ, બરાબર.
કેટલુંક જાય, જવા દે, જાય એટલું.
પૈસા પૈસા આવી ગયા હાથમાં, એટલે ઉતરીને ભાગી જવાનું હવે. એટલા રૂપિયાનું આમાં ડીઝલ નાખ્યું છે, વ્યા ગાલ્યો એટલી ઘડીમાં રૂપિયા રૂપિયાનો કોઈ મોલ નથી મિત્રો.
મોલ છે હો.
મોલ ને તમારી થતી
રૂપિયાનો કોઈ મોલ નથી કીધું ભેગું તો હા ભાઈ દેવીનભાઈ ને રોમે રોમમાં ઝરમરિયા ચાલુ થઈ ગયા. હા ભાઈ, રૂવાડા ઊભા થઈ જાય એવી રીતના. હા જો
તને કરાવ હમણાં મોલ. કેટલા? બસો રૂપિયા દે.
કાંઈ
ઘટા
મારા પાસે હોય બસો રૂપિયા ભાઈ તો હું તમારે ભેગો બે તો તમે રિક્ષા કરે ને ગયો જ્યાં રાજકોટ.
એવું એવું કે મોલ મોલ છે કે નહીં રૂપિયાનું
રૂપિયાનો મોલ છે.
થાહે કે દસ કાં ભરે આવો?
તો જોતા રહીજો વિડીયો, જોતા રહીજો નથી કે બરાબર તમને કંઈ કેવું જ નથી, કંઈ નથી કેવું એવું.
કઈ વાંધો નહીં, એટલું બસ.
તમે આ જો ડીઝલ ભરાઈ જાઓ, હવે હમણાં સિત્તાવીસ રૂપિયાનું કરી દઈએ.
પિસ્તાવીસો કરી દો, ત્રણ રૂપિયાનું.
જો ડીઝલ ભરાવે એવું ભરી લઈએ એટલે બહુ એ ભાગવા ફટાફટ ભગાડવી, એમાં પૂગી જાઉં એ વેલેરું.
બસ બસ બસ. ચાર કેટલા? બસો રૂપિયા દે.
નથી હો ભાઈ રૂપિયા મારી પાસે યાર, રૂપિયા નો હોય મારી પાસે. મારા પાસે રૂપિયા માગે, તમને ખબર હોય કે મારા પાસે રૂપિયા હોય કે ન હોય.
હાલ હાલ જલ્દી કર, ચાલુ કરું.
કાઢવા જોઈએ ને આમાં હોય તો ઠીક, બાકી
કાઢવા દે ભાઈ.
મારે ગરીબની પાકીટ છે, આ બિચારી મારા જેવી નબળી છે.
હા, નહીં કહેવાય.
બસો વાળી એક સેલી હું તો એ કાઢે તો બદલે મારે મજા આવે.
હાલો
ભલે ભાઈ બીજી ફેરા બસો રૂપિયા હું નહીં લેના હોય, તારે એવું કા પૂરા પૈસા હોનું કે ત્રણ હજાર નું કરી દેવાનું.
Economy drive mode activated.
હા તોય બોલ લે છે.
તેજસ, પાણી એને કરી
ના ના હો ભાઈ, એવું મારા પાસે રૂપિયા ને
વૈસલો અહીંયા, વૈસલો અહીંયા દેતા
થોડુંક છે આમાં.
આયો રાજકોટ સુધી આલી
ના ના લે લઈએ, લે હું લેતો આવે. પાણી હાટું તો કામ હતું ના પાડવી, પાણીમાં પરબ બાંધે માણસ.
તો તમે ના પાડો.
રૂપિયા નથી તો કામ કરું?
રૂપિયા પૈસા હાથનો મેલ છે, ખખેર નાખ.
હાલો રાખા.
અપમાન કર્યું છે મહેતાજીને તો ખબર નહીં. એવી એવી કથા છે, વ્યાખ્યાનમાં અમે સાંભળ્યું કે માણેક મહેતી મોટા ભાઈને એમ કહી દે છે કે મોટા ભાઈ, તમારે જો આટલું મોટું અપમાન કરીને અમને ભોજન આપવું હોય તો પિતા તો અમારા પણ છે ને, આવતીકાલે અમે અમારે ઘરે શ્રાદ્ધ કરી દઈશું. અમે ગરીબ છીએ તો અમારી રીતે કરીશું, તમે તો મહાન છો, તમારી રીતે કરો. પતિનું અપમાન સહન ન થયું નરસિંહના પત્નીથી. મોટા ભાઈ તો કહે છે જતા રહ્યા, પણ નરસિંહ મહેતા જ્યાં જુએ છે પત્નીને ઠપકો આપે છે કે એ તો આપણો બાપ કહેવાય, એ બે શબ્દો બોલે તો આપણે સાંભળી લેવા જોઈએ. આપણા ઘરમાં એવી કઈ સમૃદ્ધિ ઉછાળા મારે છે કે તું એમ કહે કે અમે શ્રાદ્ધ કરી લઈશું? આપણા ઘરમાં કઈ છે? ત્રણ દિવસથી તો આપણે ભૂખ્યા બેઠા છે.
ક્યાં બાત.
પત્ની રડી પડી છે. મને મોટા ભાઈને કહેતા ગમ્યું નથી પતિદેવ, પણ એ આટલું મોટું અપમાન કરે. આદર વિનાના અન્ન જ લેવું એથી સારું મરવું, આદર વિનાનું અન્ન જ લેવું એથી.
મોરારી બાપુ ના છે આ શબ્દો.
અમૃત ભોજન અળગા મૂકી, અમૃત ભોજન અળગા મૂકી, પાષાણે પેટ ભરવું.
અમે રસ્તામાં હોય તો આવું સાંભળતા હોય. આજ મારો અવાજ બહુ કામ નથી કરતો એટલે ખબર નહીં પડે. દેવેનભાઈ કદાચ કઈ કેવું જ કહે, પણ હું તો ખાલી કાં કે
પણ બોલે મેં કહી દીધું, અમે મેં એક સોનાની વાળી સંતાડી
ફોન નહીં પડે ગયો જો, ફોન ના પડે કે તમે બંધ કરી દો.
એ વેચી આવો અને એમાંથી તમે, હું, શ્રાદ્ધ કરાવનાર વિપ્ર, એક અતિથિ, એક નિમંત્રણ આપનાર, પાંચ જણની રસોઈ થાય એટલું કરીએ.
તડકા આવે, દેવેનભાઈ ધરાર તડકા નેતા આવતા તો લીએ જો. ફોન અસલ રાખ્યો તો હેઠો નાખી દીધો હતો.
બાકી આપણા સોમાના સવાલ છે, કાલે આપણે શ્રાદ્ધ કરીએ.
તો એ કહેતો હતો કે અમે જ્યાં આવા સાંભળતા જતા હોય ભલે પૂગે ગઈ તમે ફોલો કરેગા.
એ સોનાની વાળી જ્યાં સાંભળ્યું ત્યાં તો નરસિંહ નાચવા લાગ્યો.
લગભગ એ ઓલું સેલું ટોલ નાકું આવી આપણે રાજકોટ જઈએ છેલ્લું આવે ને એમાંય બેહવા નથી દેતા, એ નડે નહીં ઓલી બારી હાળી.
કહ્યું, ક્યાં છે વાળી કામિની, લાવો મારે હાથ, ભીડ પડે જો ભક્તને તો લાજે લક્ષ્મી. સોનાની વાળી લઈ લીધી.
વિડીયો બંધ કરી દે, પાછો ચાલુ કરીને રહેતો જોજો. એ ભાઈ અમે જો પૂગે ગયા હોય એવું હમાનામાં કરીએ જો અહીં બસ અંદર જવાની તૈયારીઓ કરીએ.
સોનાની.
પાછળ જ છે મેર સમાજ રાજકોટ, રાજકોટ મેર સમાજ પૂગેગા. માણસ તો હે થોડા ઘણા દેખાય રે ખરી. એવું મેરા જેવું હોય કે કાં આ હોય કે બા બીજે જવાનું હોય ખબર નહીં, એવું જઈએ પછી ખબર પડે. જો તારી જો વિડીયો ઉતારીએ.
એટલે બસ
આ ભાઈ જ્યાં વિડીયા ઉપર વિડીયા ચાલુ. એ રામ, એ હાથ દેખાડીએ. એ ભાઈ એ રામ, એ રામ, એ રામ રામ. મજામાં ભાઈ બધાયની સારું હોય ને? દેવભાઈ આ છોકરા બધાયને ઓ જો એ જય રામજી કી, જય રામજી કી. બધાને મજામાં ને? તો સારું ભાઈ. જો હું વિડીયો હું આ બધા ઉતારે તો હું ઉતારલા જોઈને કોક એક વિડીયો બરાબર.
ના ના એ કરાય.
મીટઅપ ટુ પોઈન્ટ ઝીરો.
જો આમાં આમાં એવડ્યો છે તો મલક બધું દેખાય જો આમાં. એટલે વિડીયો બધા જોતા રહીજો બરોબર. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ પેલા કરજો. બધા જોજે વિડીયો જાય એટલે હામટા બધા ભેગા થયા છે.
હાથ જ દેખાય એમ ધોકા જેવું.
ભલે દેખાય, ધોકા જેવા હોય ને દેખાય. હા બાકી એ વિડીયા ને હું કજો આ હોલ નો હમણાં ભાઈ સમજાવતા તો આમ ધ્યાન ન દીધું, હવે હેઠા ભાગીએ બરોબર. એ વાં જાય બધા પાલીતાણા, પાલીતાણા જાય બધા. આમ ભાવ ભાઈ જાય બરોબર. આ બધા તો ખોટા મહેનત કરે, ઉતાર સડ ઉતાર સડ કરે. એ કે અમે એ કે ઓલો વિડીયો બનાવે લીધો એ કે તો એ હવે કે તમારે ભેગા વિડીયોમાં આવીએ કે રોગા તમારે ટેકો દેવા. હું કે હાસી વાત, તમે બધા વિડીયોમાં કામ ટેકો થયો ગા દ્યો તો એ સારું કહેવાય. તો એ જાય બારણે નીકળ્યા પડ્યા અહીં ઉપર છે. ઓહો ભલે હે હાથને જ જાતો એટલે હા એટલે બરોબર છે. તો વિડીયો બધા જોજો, લાઈક કરજો. એને જો એ અમે જઈએ પાર્ટી પ્લોટ કે જ્યાં આજનું ફંક્શન છે, બરોબર છે. આમાં હાથ રાખવો પડે, ભારી આવે આમાં ઓલી. તો બધા યાર યુટ્યુબરો આજ બધા ભેગા થઈ પડ્યા, બરોબર. એટલે હમણાં નહોતી ખબર કે આ બધા આવવાના છે, પણ હે જો આ ભેગા થઈ ગયા ને તો મજા આવી છે. બધા ભેગો વ્લોગ બનાવ્યો, વિડીયો બનાવ્યો, આજ તો મજા મજા કરવાની, બધું દેખાડા તમને હું. જોતા રહીજો વિડીયો બધાય. ને બીજું તો કંઈ નવીનમાં છે નહીં, બસ જો હું ગાડી આકા હે <laughs> તો ગાડી આકા ફોન મૂકી દે, આવી જાઓ, જોતા રહીજો. આ પાર્ટી પ્લોટ છે, લાઈટ અહીંથી ધબધબાટી બોલાવી હણી કર્યો. હા, મારાથી બહુ બોલાતું ને, બરોબર છે. પછી આ ખાવાનાનું કિચન હે, પેલા અમે કિચન ગોતી લીધું કાં ખાવાનું હોય, બરોબર. એટલા બધા એમ પાર્ટી પ્લોટ છે, એમ બધા આ હે. એટલે ભલે નથી દેખાડું, ઓરા આવતા રહ્યો, એ પાછળ નથી દેખાડું યાર, ઓરા આવતા રહ્યો તમે.
જો અમે છે ને ઓલું કરવા નીકળ્યા, કામ કહેવાય રાઉન્ડ.
પરિભ્રમણ પરિભ્રમણ
હા, પરિભ્રમણ.
સર્વે સર્વે કરવા નીકળ્યા કે કેવો
હા, આ ભાઈ અમારે
સર્વે કરવાના.
પ્લોટ છે, શું શું જમવાનું છે.
તેજસભાઈ ને હે ને ઓલી શુદ્ધ ગુજરાતી આવડે,
ગુજરાતી થોડીક ફાવે ને તે હું ડોર કરા ગુજરાતી, મને મને આવડે થોડીક, બરોબર.
મેં તો મેં ભૂખ લાગી, મેં જમવાનું મેનુ જોતા આવી, હું જમવાનું મેનુ છે હટ ને ભાઈ હટ.
ભૂખ હટે હટે ભૂખ લાગે આ બધાને. હા,
ડૈનભાઈ ને બહુ વધારે લાગી.
હા, શિયાળો છે, ટાઈટ છે, આપણે દુબળા માણસો ને પાછું જાજુ લાગે, સમજો ને?
શિયાળો છે,
મારા ને તેજસ ને દેવીન ને મેનુ જોતા આવી હું છે.
બુંદ કામ કર્યું ખાવાનું, બુંદી
બુંદી હે
લાડવા.
બુંદી એ ખાવાનું. હમણાં જો આપે દઈએ ને તો અમે થાળી ભરે ને બે જ જવાના. હે, આ બીજી કોઈની વાત નથી જોવી અમારે. બાકી પ્રોગ્રામ પ્રોગ્રામ છે અમારે, ખાવાનું જોઈએ અમે, બરોબર.
પ્રોગ્રામ પ્રોગ્રામ ની રીતે.
ખાવાનું હમણાં થાય, પેલા ખાવાનું દેખાડે પછી બીજું દેખાડે તમને.
જગ્યા રોકાઈ નથી
જોજો વીડિયો. જા બધા હમણાં શીખવાડે કે વીડિયો ઉતારો ને કે ફોટા પાડવા. અમારા અમીરભાઈ જો મોટું હટાડીને જાતા જા, ખાઈ લીધું એટલે એવા ખાઈ ધરાઈને બધા એવો વિડીયામાં સોચ્યા હે કે એવો વીડિયો બનાવીએ, બરોબર.
ખાઈ લીધું એટલે.
હારી પટતી જાપટે લીધો આમ બધા ભેગા બહેન એવું દેખાડી જેવું થાય ને, બધા ખાય તો કામ એમ દેખાડું ખાતા હોય ને બિચારાને તોય જોવો જાય, એટલા બધા ખાય ને. આ અમારે
પ્લીઝ વન વન સેલ્ફીસ કે સેલ્ફી
વન સેલ્ફી આવું ઘડીક વાર સોફે બેહન પછી પાડીએ એકબીજાને હમ હમ, બરોબર.
એવું હાલો એ કરી હાલ.
તો એવું હે ને અમે હોય જણાઈએ નહીં, બરોબર. ઓલી કોર જેને કઈ ખારો વીડિયો દેખાડીએ તમે, બરોબર. અમારે તો આબરૂ ને પછી બધા જોવે, ઓળખે જાય. ઓળખે આવી ગયો.
અટાણે આ હાલતમાં ઉભા ને બોલાતું નહીં મારાથી, કાયદેસરથી છાલા પડે ગયા હોય, લોહી નીકળતો હોય, પણ એટલી માતાજીની દયા સરસ્વતીની સ્ટેજ ઉપર જાય ને ઠેકડા મારતો હાવ રેડી, ખબર જ ન હોય.
હાવ રેડી થઈ જાય કમ્પ્લીટ.
ઈ પરસો જવો હોય તો આને પૂછી લ્યો કેટલા દી, દ નવ દી.
હા હા, નવ
હું હાલત હતી કેવી, હું બોલી શકતો દિવસના આ બધા હોય ને હું બેઠો હોય સાનો મને અને રાતે ગાવતો.
એને મને કહેતો એ બરાબર એવું નતું
કેટલી તારીખે પાછા આવો?
અમે બસ કાલ પ્રોગ્રામ કરીને સવારે
એટલે પહેલી તારીખે બે હજાર ચોવીસમાં પાછા આવો.
પહેલી તારીખે.
આ બધા અમે ભેગા થઈને દીપ પ્રાગટ્ય કરતા હતા ને દીપ પ્રાગટ્ય બધા હારી ભેગું થઈને કર્યું. પછી પ્રોગ્રામની શરૂઆત કરી હતી. એટલે આમાં મ્યુઝિક હતું તો એમાં કદાચ કોપીરાઇટનો પ્રશ્ન આવે, એટલે આપણે હટાડીને વોઇસ રાખી દીધા આપણો. આ છે ડેવિનભાઈ, આપણે બધા આપણે આ રેસ ફેમિલીવાળા વ્લોગ ને ભાઈ બધા હતા. બધા આપણે દીપ પ્રાગટ્યમાં આપણે ભેગા થયા હતા, ભેગા મળીને બધાએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. ને પછી તો હમણાં આગળ વિડીયોમાં તમને દેખાડા કે કઈ રીતના બધા દીપ પ્રાગટ્ય જોઈએ. ડેવિનભાઈ જાહે દીપ પ્રાગટ્ય કરવા. હા, જે આવી રીતના પછી બોલાવતા હતા અમને બધાને, તો અમે ધીરે ધીરે બધાય જતા હતા. તો પછી દીપ પ્રાગટ્યને ભેગું કાર્યક્રમનો આવી રીતના શરૂઆત કરી આપણે. તો આવું તો વિડીયો અહીં જોઈજો. બધાય આપણા યુટ્યુબ ફેમિલી બધી હતી આપણી આમાં. ને હવે અહીં કરીને જો આ બધાયનો ફૂલ વ્યૂ હું દેખાડે દા, એટલે પાછળ હું દેખાડતો હતો બધાયને. આ ડેવિનભાઈને આપણે એવોર્ડ આપ્યો તો એ સન્માનિત કર્યા હતા. એવોર્ડ આપણે કહેવાય, એણે સન્માનિત કર્યા હતા એ રીતના. પછી મારો વારો હતો તો મને સન્માનિત કરતા હતા, એટલે પછી હું જાતો હતો. ભાઈને મેં કીધું કે વીડિયો બનાવી દીજો પાછળથી, એટલે એ વીડિયો બનાવતા હતા. ને એક ભાઈ આપણી એક વીડિયો હમણાં મયુરભાઈ બનાવી દીધો, તો એ એક વીડિયો હમણાં છે દેખાડાય એ પણ. હું કહેતો આવતો હતો કે જો આમાં ત્રણ સ્ટાર મારી દીધા. ને આ વીડિયો આપણે મયુરભાઈ બનાવ્યો, મયુરભાઈનું ચેનલ છે એ એ વીડિયો આ મયુરભાઈ બનાવ્યો હતો. આ બે ને સો ને સો કામ ત્રણ ને ત્રણ સો સ્ટાર હે જ આમાં. ચાર ચાંદ ને બદલે મેં છ ચાંદ સિતારા લગાડી દીધા. મેન ડેવિનભાઈ, ડેવિનભાઈ છ ચાંદ લાગી ગયા. બરોબર જોયો ને, ગૌરવ ગૌરવ છે અમે બધા આમાં. યુટ્યુબર છે ને અમે બધા ગૌરવ. ડેવિનભાઈ નહીં, યુટ્યુબર નું ઓલું લાગ્યું આમાં. યુટ્યુબર નો ભાઈ આ ખિતાબ જીત્યા ડેવિનભાઈ. તમે ક્યાંથી યુટ્યુબર હે ડેવિનભાઈ?
મારી ચેનલ હે જિંદગી.
તમારી ચેનલ હે ને પાલીતાણાની. પછી આ બધા ભેગા થઈને ગરબે રમતા હતા, મજા કરી ઘડીક વાર. આપણી ગુજરાતી હોય તો ગરબે તો રમવું જ જોઈએ, એટલે ગરબા રમે ને બધાય હાગમટે બધાય રમે રમે ને બસ આનંદ કર્યો, બધાય નિજાનંદ કર્યો. ને પછી અમે તો વેલેરા ભાગે આવ્યા હતા, તો દેવેનભાઈ કે હવે ભાગીએ, તો મેં કીધું હાલો ભાગીએ. ફાઇનલી ઘર ભેગા થઈ જાય. આ વાળા કોપીરાઇટ લખ્યો ઓલા મ્યુઝિક નો, વેલેરા ભાગી જાય એવું.
તો એ અમે છે ને આથી જે અમારે આ સંમેલન ન હતું એ આજે પૂરું નથી થયું, ચાલુ છે, પણ અમે એવું નીકળે ત્યાંથી અમારે પાછું આજે બહાર જવાનું હોય. સો અમે આથી નીકળે ગયા ને આજ હતું અમારે આજ મેર સંમેલન, બધા ભેગા થયા, મજા આવી ખૂબ જ. અમે ત્યાં ખાલી આનંદ જ માણ્યો બધાનો. હું ટૂંકા ટૂંકા જ વિડીયા નાખી, બધા બીજા જે યુટ્યુબર છે એને બધાના ચેનલમાં તમે જેમ જોજો, એના બધામાં બહુ ડિટેલમાં છે, કેમ કે મેં બહુ અમારા જ થોડા થોડા કટકા જ નાખ્યા કે મારા વિડીયા પછી બહુ મોટા થઈ જાય એટલે બરોબર છે. છતાંય તમને કંઈ જો એવું કંઈ લાગે કે આ ભાઈ એમાં ઓછું દેખાય ના કે, તો અમે પાછો હજી બીજો વીડિયો બનાવી નાખીએ, બરોબર. જોતા રહીજો વીડિયો અમારા, એટલો સપોર્ટ કરો એના માટે thank you. ને હે અમે જઈએ જ્યાં પ્રોપર રાજકોટ સિટીમાં, એટલે ફોન મૂકી દઈએ હેઠો બધાને આવજો. જય માતાજી. ડેવિનભાઈ મારો અવાજ દેખો, તમારે કંઈ કેવું હોય તો જરીક કહી દેવું હોય તો.
જય માતાજી, જય હિન્દ, માતાજી માગી દે.
માતાજી માગજે, બરોબર, આવી જાઓ.